ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચાલો, ટેન થી વન એકડા બોલવાના છે તમારે. ટેન. સરસ, વેરી ગુડ. ચલો, આજે આપણે એક સરસ મજાની ગણિતની એક્ટિવિટી કરવાની છે. ચલો, હું એક સંખ્યા મૂકીશ. જો, હવે હું એક અહીંયા સંખ્યા મૂકું છું, એ વાંચવાની તમારે. ચલો, કેટલા લખેલા છે એ વાંચવાના?
અડસઠ.
અડસઠ, વેરી ગુડ. પછી આ બરાબરનું ચિહ્ન મૂકવાનું. જો, હું એક શીખવાડું પછી તાર બીજું બનાવવાનું. જો, આ બરાબરનું ચિહ્ન મૂકવાનું અને એકમ અને દશકમાં આપણે વિસ્તાર કરવાનો છે. શું કરવાનું છે? એકમ દશકમાં વિસ્તાર કરવાનો છે. અડસઠ છે તો એમાં કેટલા એકમ છે, કેટલા દશક છે, તમારે બનાવવાના છે. દાખલા તરીકે અહીંયા કેટલા છે? કેટલા દશક થાય બેટા?
છ.
છ દશક. તો અહીંથી આપણે છ લઈશું અને અહીંથી આપણે દશક લઈશું અને કેટલા એકમ થાય?
આઠ.
આઠ. તો આઠ મૂકવાના અને એક મૂકવાના. આવી રીતે આપણે હમ વિસ્તાર કરવાનો છે એકમ દશકમાં. બરાબર? બોલજો હવે. છ અડસઠ બરાબર
અડસઠ બરાબર છ દશક
છ દશક આઠ એકમ. આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે. સંખ્યા હું મૂકીશ અને તમારે એનો શું બનાવવાનો? વિસ્તાર, એકમ દશકમાં વિસ્તાર. બરાબર? ચલો, લઈ લો. દરેકે બે સંખ્યા બનાવવાની. ચલો, લઈ લો બે. એ અહીં મૂકી દો. ચલો, હવે બીજી સંખ્યા અહીંથી લઈશું આપણે. ચલો,
ઓગણપચાસ.
ઓગણપચાસ. બોલતું જવાનું.
ચાર દશક
હા, એમ. અને કેટલા એકમ થશે?
નવ.
નવ એકમ. Very good. ચલો, બોલો છો બધા. ઓગણપચાસ બરાબર
બરાબર ચાર દશક નવ એકમ.
ચારની કિંમત કેટલી થશે? નવની કિંમત? સરસ. ચલો, ક્લેપ કરો પાર્થિવ માટે. ચલો, હવે રિદ્ધિબેન આવશે. આપણે અહીંથી વારા વારા ફરતી જ લઈશું, બરાબર? ચલો રિદ્ધિબેન, આ લઈ લો. આ સંખ્યા આપણે ચાલી ગયેલું અહીં મૂકવાનું, બરાબર? ચલો, હવે આપણે આમાંથી લઈશું. ચલો,
સિત્યાસી.
વેરી ગુડ, શાબાશ. ચલો, સિત્યાસીમાં એકમ દશક.
આઠ દશક સાત એકમ.
Very good. આઠ દશક
આઠ દશક સાત એકમ.
વેરી ગુડ, સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. ચલો બીજી બનાવો. ચલો બની ગયા અને આ બાજુ મૂકવાનું એટલે ફરી વાર આવે નહીં.
નહીં.
ચલો,
ઓગણચાલીસ.
વાહ ભાઈ વાહ, જોરદાર. એકમ દશક.
ત્રણ દશક નવ એકમ.
વેરી ગુડ, ત્રણ દશક અને નવ એકમ.
એકમ.
Very good. તરુણભાઈ તૈયાર રહો, પછી લાઈનમાં જ લઈએ આપણે. હા, અહીંથી આમ તરુણભાઈ, આ પાંચનો વારો આવી ગયો. સરસ, ક્લેપ કરો ભાઈ રિદ્ધિ માટે. ઓગણચાલીસમાં ઓગણચાલીસ એટલે કેટલા દશક થાય?
ત્રણ.
ત્રણ દશક ને નવ એકમ.
ત્રણ દશક નવ એકમ.
સરસ. ચલો તરુણભાઈ આવી જાઓ બેટા. ચલો આને આ લઈ લેવાનું, આ તઈ મૂકી દેવાના સામે આમ. ચલો તરુણભાઈ, આ બાજુ ધ્યાન બધાનું.
ત્રેપન.
ત્રેપન, વેરી ગુડ. ચલો એકમ દશક. બોલતું જવાનું ને મૂકતું જવાનું, બરાબર? પાંચ, બોલો.
પાંચ દશક
હમ
ત્રણ એકમ.
વેરી ગુડ, સરસ, વેરી ગુડ, તાલી પાડો. ચલો બીજી સંખ્યા બનાવો. ચલો બીજી સંખ્યા, હા, આમાંથી એક લઈ લઈએ આપણે. પાંચડાની તો આવી ગઈ ને. ચલો આ.
એકાણું.
હમ એકાણું. સ્પીડ રાખવાની બેટા, બધાને વારો કેટલાનું બધા બાકી છે હજુ. બોલવાનું, બોલો ચલો.
નવ દશક એક એકમ.
હમ એમ બોલવાનું બેટા. ચલો ક્લેપ કરો તરુણ માટે. ચલો આવી જાઓ ચેતન દીપક. આ લઈ લેવાનું બેટા, બેસી નહીં રહેવાનું. ચલો આપણે અહીંથી લઈએ આપણે હવે. ચલો બોલો, આમ સીધું મૂકવાનું. ચલો પંચ્યાસી.
પંચ્યાસી.
હમ એકમ દશક.
આઠ દશક પાંચ એકમ.
વેરી ગુડ. ફરી ફરી બોલતો. આઠ આઠ,
આઠ દશક પાંચ એકમ.
સરસ, વેરી ગુડ. જો આઠ દશક અને પાંચ એકમ, સરસ. ચલો બીજી સંખ્યા લઈ લઈએ આપણે એમાંથી. ચલો
સત્તા સત્તાવન.
વન, સરસ, વાહ ભાઈ વાહ.
પાંચ દશક પાંચ દશક
હમ અને આમ સીધું મૂકવાનું.
સાત એકમ.
સાત એકમ.
સરસ. ચલો સત્તાવનમાં એકમ દશક બોલો જોઈ. પાંચ દસ.
સાત દશક સાત એકમ.
સરસ. ચલો હવે આવશે આદિત્યભાઈ. ચલો આદિત્યભાઈ.
ત્રાણું.
ત્રાણું, વેરી ગુડ, શાબાશ.
નવ દશક
હમ
ત્રણ એકમ.
વેરી ગુડ, શાબાશ. જો આ આ બરાબર છે ને બેટા? અહીંયા સીધા મૂકવાના, આમ મૂકવાના. ત્રાણુંમાં ત્રણ નવ દશક ને ત્રણ એકમ.
એકમ.
ચલો લઈ લો. ચલો હવે આપણે આમાંથી બીજું લઈએ. આ બી બ્યાસી.
બ્યાસી.
ચલો એકમ દશક.
આઠ દશક બે એકમ.
હમ વેરી ગુડ, સરસ, વેરી ગુડ. ચલો બે થઈ ગયા ને? સરસ. હા બેટા, જોરદાર. ચલો વિરાજભાઈ જો બેટા. ચલો આપણે વિરાજભાઈને આપીશું.
ઓગણસિત્તેર.
અરે વાહ, જોરદાર,
છ દશક નવ એકમ.
સરસ, વેરી ગુડ. ચલો બીજી બનાવો. આમાંથી આપણે લઈશું હવે. ચલો બનાવો.
અડતાલીસ.
વેરી ગુડ. ચલો એકમ દશકમાં વિસ્તાર કરો.
ચાર દશક
સ્પીડ રાખો ને બેટા થોડી. ખેર.
આઠ એકમ.
વેરી ગુડ, શાબાશ, વાહ મારી છોકરી વાહ. તાલી પડો ભાઈ મારા વિરાજ માટે. ચલો હિમેશ આવી જાઓ બેટા. હિમેશ, વિરાજ જતો રહે બેટા, હવે એની જગ્યાએ જતો રહે. ચલો વિરાજભાઈ, આપણે હિમેશભાઈને આપીશું આ સંખ્યા. દરેકે ધ્યાન રાખવાનું એટલે તમને પણ.
છ્યાસી.
હા, છ્યાસી, વેરી ગુડ.
આઠ દશક
હમ
છ એકમ.
વેરી ગુડ, શાબાશ. ચલો બીજી બનાવો બેટા. બીજી બનાવીશું આપણે. ચલો બોતેર, વેરી ગુડ.
બોતેર. સાત દશક
હમ
બે એકમ.
વેરી ગુડ. તાલી પડો ભાઈ હિમેશ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો આવી જા દીપક ચેતન.
ચેતન દીપક હે.
એ દીપક ને આ દીપક ચેતન કઈ બે આવી જાય.
ચેતન હે. ચેતન હે.
જો બે. હમ ચલો બોલો બેટા.
ખબર નહીં.
એસી ને ચાર.
ચોવીસ.
ચોર્યાસી.
ફરી ફરી એસ સી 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 કઈ લાઈનમાં આવે બેટા?
આસન.
હા, તો કેમ ભૂલ પડે? ચલો ફરી વાર વાર બે વાર વારો આવશે તમારો ને. ચલો ચોર્યાસીમાં એકમ દશક. સરસ. બોલવાનું. આઠ દ હમ
આઠ દશક. ચાર એકમ.
હમ સરસ, વેરી ગુડ. ચલો હવે આઠડાની લાઈનમાં ભૂલ પડે એટલે આઠડાની લાઈનની બે વખત મહાવરો કરશું આપણે. ચલો બોલો, આને કેટલા કહેવાય?
બ્યાસી.
હમ વેરી ગુડ, સરસ. આઠ દશક
આઠ દશક
અને કેટલા એકમ?
બે એકમ.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, સરસ. હા બેટા, જોરદાર. ચલો હિમાંશી આવી જાઓ બેટા, ખસતા જાઓ ખસતા જાઓ. ચલો હિમાંશી બેનને આપીશું આપણે. આ બાજુ ધ્યાન રાખવાનું ને તો તમને ના આવડે ને તો પણ આવડી જાય.
ચુમ્મોતેર.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચુમ્મોતેર, એમાં એકમ દશક બોલો બેટા.
સાત દશક
હમ પાર્થ.
ચાર એકમ.
હમ સાત દશક ને ચાર એકમ.
એકમ.
સરસ. ચલો આપણે બીજી સંખ્યા લઈશું. ચલો,
બાસઠ.
વાહ ભાઈ વાહ, જોરદાર. એકમ દશક છ.
છ દશક.
હમ
પાંચ એકમ.
વેરી ગુડ, સરસ, વાહ ભાઈ વાહ. છ દશક અને પાંચ એકમ.
એકમ.
વેરી ગુડ, ક્લેપ કરો હિમાંશી માટે. ચલો જાનવી, જાનવી આવશે, જાનવી. ચલો જાનવી, આ કેટલા છે?
પાંત્રીસ.
પાંત્રીસ. ચલો એકમ દશક.
ત્રણ ત્રણ દશક
સરસ. પછી
પાંચ એકમ.
પાંચ એકમ. સરસ, વેરી ગુડ. ચલો બીજી સંખ્યા બનાવો. ચલો આપણે બીજી લઈશું. ચલો કઈ સંખ્યા છે? ત્રીસ ને છ છત્રીસ.
છત્રીસ.
બનાવો એકમ દશક, વિસ્તાર કરો. ત્રણ.
દશક
હમ
છ એકમ.
વેરી ગુડ. ત્રણ દશક અને છ એકમ.
એકમ.
સરસ. ચલો જાનવી માટે કે ક્લેપ કરો, ક્લેપ જાનવી માટે. ચલો યશુ બેટા આવી જાઓ. ચલો ઐશ્વર્યાબેનને આપણે આપીશું.
ચલો, વેરી ગુડ, ઓગણએંસી.
ઓગણએંસી.
ચલો, એકમ વિસ્તાર કરો એકમ દશકમાં.
સાત દશક
હમ
નવ એકમ.
Very good. ચલો, બીજી સંખ્યા બનાવીએ આપણે. ઓહો, કેટલા ઓછા થઈ ગયા ભાઈ તમારે? આટલા બધા વારા પતી ગયા.
ત્યાસી.
ત્યાસી. એકમ દશક.
આઠ દશક
બધાનું ધ્યાન આ બાજુ, આવડે ને તો પણ અહીંયા જ જોઈ રહેવાનું.
ત્રણ એકમ.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ યેસુ માટે ક્લેપ. ચલો જયેશભાઈ આવી જાઓ બેટા. ચલો, જેને વારો પતી ગયો અહીં મૂકી દેવાનું, એટલે ફરીને ફરી આવે નહીં. ચલો, આપણે આ જયેશભાઈ ના આયા.
છેતાલીસ.
ચલો, એકમ દશક, એકમ દશકમાં વિસ્તાર કરવાનો છે.
છ દસ ના ચાર દસ
અને છ એકમ.
છ એકમ.
Very good. ચલો, બીજું આપણે લઈશું અહીંથી. લો, અને ભેગા નહીં કરી દેવાના. ચલો, નવ્વાણું.
બે નવ નવ્વાણું.
સરસ, નવ દશક ને નવ એકમ.
એકમ.
બોલવાનું, મૂંગું મૂંગું મૂકવાનું નહીં. ચલો, જયેશ માટે જોરદાર ક્લેપ. ચલો કૃષ્ણાબેન આવી જાઓ. ચલો રીતિ, તાર વાર આવી ગયો. હા, આટલા આટલા બાકી છે હવે. ચલો, પછી હવે એ એ લઈ લો. ચલો બોલો, કેટલા લખેલા છે? સંખ્યા વાંચો બેટા.
બાવન.
બાવન, વેરી ગુડ. ટેબલને હલાવશો નહીં બેટા.
પાંચ દશક
હમ બે બે શું કહેવાય?
બે એકમ.
સરસ, વેરી ગુડ. ચલો, બીજી સંખ્યા બનાવો. બોલો, સિત્તેર ને એક.
એક એક ઓગણ
સાતરા લાઈનમાં શું બોલાય પાછળ?
તેર.
તેર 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 આવે ને?
એકોતેર.
હા.
સાત દશક એક એકમ.
સરસ, વેરી ગુડ. ક્લેપ ક્લેપ કરો. ચલો, પ્રેમ આવી જાય. ચલો.
ચુમ્મોતેર.
ચુમ્મોતેર.
સાત દશક.
હમ.
ચાર એકમ.
સરસ.